નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દારૂની લાલચમાં બેફામ બુટલેગરોની કાર ઝાલોદ કોર્ટના વકીલ સુભાષભાઈ સંગાડાની ગાડી સાથે અથડાઈ. વકીલની વેગેનારને રૂપિયા એક લાખનું નુકસાન. અકસ્માત બાદ સેલેરિયો કારમાંથી રૂપિયા છ પોઈન્ટ અગિયાર લાખનો પ્રોહી મુદ્દામાલ ઝડપાયો. દારૂની તગડી કમાણીની લાલચમાં કાયદા અને માનવ જીવન બંનેને જોખમમાં મૂકતા બુટલેગરોની બેફામ હરકતોનો ગંભીર બનાવ ઝાલોદ તાલુકામાં સામે આવ્યો છે. બાજર બાજરવાડા ગામ નજીક બુટલેગરો દ્વારા પૂર ઝડપે હંકારી રહેલી સેલેરિયો ફોર વ્હીલર ગાડીએ ઝાલોદ કોર્ટ ખાતે વકીલાત કરતા એડવોકેટ સુભાષભાઈ સંગાડાની વેગેનાર કારને પાછળથી ટક્કર મારતા બંને ગાડીઓ રોડની સાઈડમાં પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એડવોકેટ સુભાષભાઈ સંગાડાની WagonR car registered number G J વીસ એ ક્યુ તેત્રીસ બાણુંને આગળ પાછળના બમ્પર તૂટી જવા, ખાલી સાઈડના બંને દરવાજા તથા ચેસિસ બેન્ટ થવાથી અંદાજિત રૂપિયા એક લાખ જેટલું નુકસાન થયું છે. વકીલ સુભાષભાઈ સંગાડા તથા તેમની સાથે બેઠેલા વિપુલભાઈ વાલાભાઈ સંગાડાએ સીટ બેલ્ટ બાંધેલા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માત બાદ સ્થળ પર પહોંચેલી પોલીસ દ્વારા તપાસ કરતા બુટલેગરોની સેલેરિયો કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી કુલ નવસો નેવ્યાસી બોટલો મળી આવી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર ત્રણસો સત્યોતેર થાય છે. સાથે જ દારૂના પરિવહનમાં વપરાયેલ સેલેરિયો ફોર વ્હીલર ગાડી જે જે જીરો છ પી આર ચોત્રીસ ઓગણચાલીસ કિંમત રૂપિયા ત્રણ લાખ તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત છ લાખ અગિયાર હજાર ત્રણસો સત્યોતેરનો પ્રોહી મુદ્દામાલ ઝાલોદ પોલીસે કબજે કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ વગ આરોપીઓએ વગર પાસ પરમિટ તથા ખોટી નંબર પ્લેટ લગાવી રાજસ્થાનથી ગુજરાતમાં ચોરી છુપી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં પકડાયેલા આરોપીઓ જેમાં પ્રેમારામ બાબુરામ જાટ, રહેવાસી દેવળિયા, કિંઢાણી, તાલુકા જિલ્લા બાડમેર, રાજસ્થાન. ભેરુલાલ અમરચંદ ડાંગી, રહેવાસી ડાંગીખેડા, તાલુકા માવલી, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન. નહીં પકડાયેલા આરોપીઓમાં રાહુલભાઈ, રહેવાસી ઉદયપુર, દારૂ ભરેલી ગાડી આપવા સંડોવણી. હાલોલ ખાતે ઇંગ્લિશ દારૂ મંગાવનાર મુખ્ય આરોપી હાલ ફરાર. ઝાલોદ પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર, બેફામ ડ્રાઇવિંગ કરી નિર્દોષ નાગરિકોના જીવનને જોખમમાં મૂકનાર બુટલેગરો સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે. ફરાર આરોપીઓને ઝડપી લેવા પોલીસે તપાસનો દોર વધુ તીવ્ર બનાવ્યો છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.